હું પથુ, મજામાં?
હા.
કેટલામાં ભણે છે પથુ?
LKG.
LKG એમ. એકડા આવડે?
હા.
ABCD?
હા.
કલમ કડીઓ?
હા.
બારાક્ષરી?
હો.
બારાક્ષરી એ હવે આવશે. હા, તો તો તું હોશિયાર બની જશો. હે?
હું.
હોશિયાર થઈ જશે એમ.
હા.
પછી ભણીને પરીક્ષામાં નંબર કેટલામાં લેવાનો?
નંબર?
હા, કેટલામાં નંબર આવવો જોઈએ?
પેલો.
પહેલો નંબર, એવું? પછી મોટો થઈને શું બનીશ?
મોટો થઈને?
હે?
મોટો થઈને?
હા.
મોટો થઈને ટંપી તરાતે.
હે?
ટંપી તરાતે.
હું?
ટંપી તરાતે ના પોન સાઉ.
હું?
પોન સાઉ.
કંઈ સમજાતું નથી.
એમ તો હું તે પવન સાઉ.
પવન સાહુ?
હા.
એટલે?
ટંપી તરાતે નો ભાઈ.
અચ્છા, કરાટે.
ના.
તો?
પવન સાઉ.
પોન્સ થવું હોય. અચ્છા, પોન્સ એટલે શું?
પવન સાઉ ટંપી તરાતે નો ભાઈ.
અચ્છા, કોમ્પ્યુટર કરાટે હે એનો ભાઈ છે.
હા.
એનું નામ પોન્સ છે.
હા.
એવું થવું એ નહીં, તારે ભણીને નોકરી શેની લેવી એમ? એ તો કરાટે તો અલગ વસ્તુ છે. ભણીને તારો પહેલો નંબર આવે.
હા.
પછી નોકરી શેની લેવી તારે?
નોકરી?
હા.
નોકરી તો હું બોલવાનું એ મને નથી ખબર.
એમ નહીં, તારે બનવું છે શું મોટું થઈને?
મોટું થઈને?
હા.
બોલો તો ખરી.
એ નહીં, એ તો રમતની વસ્તુ હોય. તારે આમ નોકરી કેની કરવી? જો કેટલી નોકરી આવે, પોલીસ આવે, આર્મી આવે, પછી ISI આવે.
આર્મી.
હે?
આર્મી.
આર્મી એમ? દેશની રક્ષા કરવાની. હે? હા, કાંઈ વાંધો નહીં, ભલે હાલ.